Vadodara માં ગઈકાલ મોડી રાત્રે જૂથ અથડામણની ઘટના સામે આવી હતી. padra ના યુવાને ધાર્મિક લાગણી દુભાઈ તેવી પોસ્ટ કરી હતી, જેના પગલે અરાજકતા ફેલાઈ હતી ને જે પછી આ પોસ્ટ કરનારાની ધરપકડ થાય તેવી માંગ કરતા લોકો છે તે પોલીસ સ્ટેશન આવી પહોંચ્યા હતા અને બે પક્ષો વચ્ચે સામસામે પથ્થરમારો થયો હતો. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Vadodara માં સોશિયલ મીડિયા લાઈવમાં યુવકે કરેલી કોમેન્ટથી મોડી રાત્રે બે જૂથ વચ્ચે ધીંગાણું સર્જાયું હતું. વાત વણસતા ડીસીપી સહિતના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા. instagram પર ધાર્મિક લાગણી દુભાઈ તેવી કોમેન્ટ બાબતે કેટલાક યુવાનો Vadodara ના Navapur police station બહાર એકત્ર થયા હતા અને આરોપીની ધરપકડ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. આ સમયે ખાટકીવાડની ગલીમાંથી કેટલાક લોકોનું ટોળું આવી પહોંચ્યું હતું અને બંને તરફથી પથ્થરમારો થયો હતો. ઘટનાને પગલે પોલીસે ટોળાને કાબૂમાં લઈને મામલો થાળે પાડવાની પ્રયત્ન કર્યો હતો અને સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું. પથ્થરમારો કરનારા આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આ મામલે પોલીસ અધિકારીનું શું કહેવું છે તે સાંભળો.
vadodara શહેરના Navapur police station વિસ્તારમાં રાજમહેલ રોડ ઉપર એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે. આ દુકાનના જે માલિક હતા એ instagram ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. તે વખતે કોઈ માણસ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા. આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકોએ કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી ખાતે નોંધવામાં આવેલું હતું કે ભાઈ, instagram આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એમના વિરુદ્ધ આઈપીસી કલમ 153A, 295 ક અને 504 અને IT એક્ટની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો. તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ટોળાઓ ભેગા થઈ ગયા હતા. સામે સામે આવતા ઉગ્ર બોલાચાલી થતાં સામે સામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ 336 અને રાયટીની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે. અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના 22 જેટલા અમે આઈડેન્ટિફાઈ કરી દીધા છે અને 6ની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર પણ અમે લોકો અત્યારે લાવી રહ્યા છે. ટોટલ 10 જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને 22 જેટલા આઈડેન્ટિફાઈ થઈ ગયા છે, જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે.
Navapur પોલીસ મથકમાં જતીન અર્જુન પટેલ નામના વ્યક્તિએ નોંધાવેલી ફરિયાદ અનુસાર તે રાજમહેલ રોડ પર આવેલી ઊંટ ખાનગી ગલીના નાકે મોબાઈલ એસેસરીઝની શોપ ધરાવે છે.
તેમની શોપમાં ગ્રાહકો માટે ઓફર માટે સોશિયલ મીડિયા લાઈવ થકી જાહેરાત કરતા હોય છે અને તેવી જ રીતે 21 ફેબ્રુઆરીના રોજ સાંજે સોશિયલ મીડિયા પરથી ઓફર બાબતે લાઈવ કરવામાં આવ્યું હતું. શરૂઆતમાં જ કેટલાક ગ્રાહકોએ શુભેચ્છા પાઠવી હતી અને આ દરમિયાન શાહિદ પટેલ નામના સોશિયલ મીડિયા એકાઉન્ટ પરથી ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ લખવામાં આવી હતી. આ સોશિયલ મીડિયા એકાઉન્ટ અંગે વધુ તપાસ કરતા શાહિદ પટેલ નામનો યુવક padra નો હોવાનું જાણવા મળ્યું હતું અને તેણે આ કોમેન્ટ છે તે ડિલીટ કરી દીધી હતી. આખરે સમગ્ર મામલે Navapur પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને યુવકે સોશિયલ મીડિયા પર કરેલી કોમેન્ટ સામે માફી માંગે તેની માંગ સાથે યુવકો મોટી સંખ્યામાં પોલીસ મથક પહોંચ્યા હતા, જેમાં એક તબક્કે બે જૂથો સામ સામે આવી જતા ધીંગાણું સર્જાયું હતું. આખરે ડીસીપી લીના પાટીલ સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી જતા સ્થિતિ કાબૂમાં લીધી હતી. જોકે પથ્થરમારા સમયે વિરોધ કરી રહેલા યુવાનો પર પોલીસે લાઠીચાર્જ કર્યો હતો અને પથ્થરમારામાં કેટલીક લારીઓને નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠનોના યુવાનોએ આક્ષેપ કર્યો છે કે જે લોકો પથ્થરમારો કરીને ભાગી ગયા તેની સામે પોલીસ કાર્યવાહી કરતી નથી અને અમારી સામે લાઠીચાર્જ કર્યો હતો, પરંતુ ઘટનાના જે વિડીયો સામે આવ્યા છે તેમાં જોઈ શકાય છે કે પથ્થરમારો બંને તરફથી થઈ રહ્યો છે. આ ઘટના બાદ હિન્દુ સંગઠનો દ્વારા મોડી રાત્રે Navapur પોલીસ સ્ટેશનની બહાર જ જય શ્રી રામના નારા લગાવ્યા હતા અને આરોપી શાહિદ પટેલ જ્યાં સુધી હાજર નહીં થાય ત્યાં સુધી અહીંથી નહીં જઈએ તેવી જીદ પકડી હતી. આ સમયે પોલીસે સ્ટેશનની બહાર જ મોટી સંખ્યામાં લોકોના ટોળા જામ્યા હતા. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.